હલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. ગીત ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, subscribe કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવને જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. જુઓ જુઓ શિવજી સાડી પહેરી જાય છે. જુઓ જુઓ શિવજી સાડી પહેરી જાય છે. સાડી પહેરી જાય છે ને રાસમાં જોડાય છે. સાડી પહેરી જાય છે ને રાસમાં જોડાય છે. જુઓ જુઓ શિવજી સાડી પહેરી જાય છે. શરદ પૂનમની રાત છે રૂપાળી. શરદ પૂનમની રાત છે રૂપાળી. કાનાની સાથે રાધા રમે રંગ તાળી. ચારે બાજુ આનંદ આનંદ ઉભરાય છે. ચારે બાજુ આનંદ આનંદ ઉભરાય છે. જુઓ જુઓ શિવજી સાડી પહેરી જાય છે. સાડી પહેરી જાય છે ને રાસમાં જોડાય છે. કનૈયો કહે આ તો નવી ગોપી આવી. કનૈયો કહે આ તો નવી ગોપી આવી. મને એવું લાગે કે પાર્વતી આવી. મને એવું લાગે છે કે પાર્વતી આવી. રાસ રમાડું મને એવું મન થાય છે. રાસ રમાડું મને એવું મન થાય છે. જુઓ જુઓ શિવજી સાડી પહેરી જાય છે. સાડી પહેરી જાય છે ને રાસમાં જોડાય છે. જુઓ જુઓ શિવજી સાડી પહેરી જાય છે. કનૈયાની સાથે શિવ નાચે ને કૂદે. કનૈયાની સાથે શિવ નાચે ને કૂદે. દેહ તણું ભાન ભૂલી રમે ઝૂમે. દેહ તણું ભાન ભૂલી રમે ને ઝૂમે. આખી સાડી એકદમ નીકળી જાય છે. જુઓ જુઓ શિવજી સાડી પહેરી જાય છે. શરમાઈને શિવજી ભાગવાની લાગ્યા. શરમાઈને શિવજી ભાગવાની લાગ્યા. કનૈયો કહે છે કેમ ઊભી રે ગોપી. કનૈયો કહે છે કેમ ઊભી રે ને ગોપી. ભક્ત જુએ હરિહરનું મિલન થાય છે.
જુઓ જુઓ શિવજી સાડી પહેરી જાય છે. ભક્તો જુએ હરિહરનું મિલન થાય છે. જુઓ જુઓ શિવજી સાડી પહેરી જાય છે. જુઓ જુઓ શિવજી ગોકુળમાં જાય છે. ગોકુળમાં જાય છે ને બાવો બની જાય છે. ગોકુળમાં જાય છે ને બાવો બની જાય છે. બાવો બની નંદરાણીના આંગણામાં બેસે. બાવો બનીને ઈ તો આંગણામાં બેસે. જુઓ જુઓ શિવજી સાડી પહેરી જાય છે. ગોપી કહે જશોદાને જુઓ ને માડી. ગોપી કહે જશોદાને જોવો ને માડી. આંગણામાં બાવાએ ધૂણી દખાવી. આંગણામાં બાબા ધૂણી દખાવી. નજર ઉતરાવું એવું મન થાય છે. નજર ઉતરાવું એવું મન થાય છે. જુઓ જુઓ શિવજી સાડી પહેરી જાય છે. જશોદાજી કાનાને બહાર લાવ્યા. હરિહરની આંખ એક થાય છે. હરિહરની આંખ એક થાય છે. શિવજીના ઉરમાં આનંદ ઉભરાય છે. શિવજીના ઉરમાં આનંદ ઉભરાય છે. જુઓ જુઓ શિવજી સાડી પહેરી જાય છે. સાડી પહેરી જાય છે ને રાસમાં જોડાય છે. જુઓ જુઓ શિવજી સાડી પહેરી જાય છે.